ગુજરાતના સમુદ્રને પ્રદૂષણ મુક્ત બનાવવા ખારવા સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ. ગુજરાતના સમુદ્રને પ્રદૂષણ મુક્ત બનાવવા જેતપુરના ઉદ્યોગોનું ઝેરી પાણી પોરબંદરના દરિયામાં ઠાલવવાની યોજના રદ કરવા બાબતે ગુજરાત ખારવા સમાજના પ્રમુખ પવનભાઈ શિયાળ અને ઉપપ્રમુખ જીતુભાઈ કુહાડાની આગેવાનીમાં પોરબંદરમાં શનિવાર અને રવિવારે 2 દિવસીય બેઠક શરૂ કરવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક ખારવા સમાજ પણ સરકારની વિરુદ્ધ થઈ રહ્યું છે અને જેતપુરના ઉદ્યોગોનું ઝેરી પાણી પોરબંદરના સમુદ્રમાં ઠલવાય તે પહેલાં જ માછીમારો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. લોકસભામાં ખારવા સમાજે ભાજપને ટેકો જાહેર કર્યો હતો, પરંતુ જેતપુરના પાણીની યોજના રદ ન થવાના કારણે વિરોધનો વંટોળ ઉપડી રહ્યો છે.
ગુજરાત બહારગામ સમાજની અમારા પોરબંદર ખાતે બેઠકમાં આયોજન કરવામાં આવેલું હતું 21 તારીખ અને 22 તારીખ 2 દિવસી. અને આનો મુખ્ય એજન્ડા હતો અમારો કે ભાઈ, જેતપુર જે સાડી ઉદ્યોગનું જે ગંદુ શુદ્ધ કરેલું પાણી નાખવાનું દરિયામાં છે, એના માટેની જે યોજના છે સરકાર દ્વારા અને એને અત્યારે મંજૂરી આપે છે, તો એને આપણે કઈ રીતે રોકી શકીએ અને આવનારા દિવસોમાં કઈ રીતે લડત કરી શકીએ, એના માટેનો એક આ મિટિંગનું ખાસ કરીને બોલાવવામાં આવી હતી ઇમરજન્સીમાં.
તમારો વિરોધ છે, રજૂઆત છતાં પણ એ સરકાર એના નિયમ પ્રમાણે જાય છે આ યોજનાને આગળ વધારવા માટે. હવે આગળના સમયમાં કયા પગલાં એવા લેવાના છે તમારો
આપણે આના માટેનું અમારી જે અત્યારે જે ચર્ચા થઈ છે આજના બેઠકમાં કે ભાઈ, આવનારા દિવસોમાં આપણે કઈ રીતે આને રોકવાનું અને સરકારમાં કઈ રીતે આવેદનો દેવાના અને આપણે કઈ રીતે આગળ વધવું પડે, એના માટેની ખાસ કરીને ચર્ચાઓ થઈ હતી. એ ચર્ચાઓમાં આજે કહેવામાં એવું આવ્યું હતું બધાને કે ભાઈ, ગામ ગામ બધા જાય અને 26 તારીખના રોજ આપણે 26 ડિસેમ્બરના રોજ આપણે બધા ગામ બંધ રાખી અને પોતે પોતપોતાના કલેક્ટર અને એની જગ્યાએ બધા રેલી સ્વરૂપે શાંતિપૂર્વક બધા ભાઈઓ અને બહેનો સાથે નીકળી અને આવેદન દેવા જાય અને સાથે અલગ અલગ વિવિધ સંસ્થાઓ પોતપોતાના ગામની એને પણ સાથે જોડી અને આ આહવાન કરે કે ભાઈ, આ સરકારની જે યોજના છે એનું બંધ થાય. અને એમાં પછી પણ અમારી જો સરકાર એમાં અમારી વાત નહીં માને તો આગળ અમે કોર્ટના પણ દરવાજા ખટખટાવવા માટેની અમારી આ તૈયારી કરેલી છે. અને છતાં એમાંથી પણ અમને નિવેડો ન આવે તો અમે છેલ્લે ગાંધી ચિંધ્યા માર્ગે પણ જવા તૈયાર.
ગોવિંદભાઈ, મુખ્યમંત્રી આવ્યા હતા, સાંસદ હોય, તમારે તો કે તમને સાથે રાખીને આગળ વધવું, પરંતુ ક્યાંક ને ક્યાંક પાછળથી બીજી વાત થાય છે. તો હવે કેટલો વિશ્વાસ છે આ રજૂઆત?
આ રજૂઆતમાં તો અમને એટલો વિશ્વાસ હતો કે ભાઈ, સરકાર અમને વિશ્વાસમાં લીધા વગર તો આ પગલું ભરશે નહીં. પણ એવું લાગ્યું કે ભાઈ, એમનું જોતા કે ભાઈ, સરકારને કે ભાઈ, ખારવા સમાજ હર હંમેશા એમને જે જંગી બહુમતીથી ચૂંટાવીને દરેક ગામ ગામથી મોકલાવે છે અને મહત્ત્વની જે ભૂમિકા નિભાવે છે, તો ખૂબે ખૂબે મત આપીને આપણે આપીએ છીએ આપણે ને એને જીતાડીને જંગી બહુમતીથી આપણે પહોંચાડીએ છીએ. પણ છતાં પણ જો સરકાર જો આ રીતે અમારી વાત ના માનતી હોય તો અમારે આગળના દિવસોમાં કઈ રીતે શું અમે સરકારની સાથે અમે કઈ રીતે કોર્ડિનેટ કરી ને એનો માટે રસ્તો કાઢી શકીએ, એનું અમે ચર્ચા આગળ કરશું.